વલ્લભીપુર સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની સામે વલ્ભીપુર સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની ઘોર બેદરકારી સામે આવી હતી પીએમ વર્ષે આવેલી બોડીને આઠ કલાક રજા આવી પીજીવી સેલના બેતાલીસ વર્ષીય કર્મચારીને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું અધિક્ષક ડોક્ટર દ્વારા મેડિકલ ઓફિસરને અનેકવાર હુકમ આપ્યા બાદ ઓફિસર પીએમ કરવામાં ઠાકા થયા કર્યા આ બાબતે મીડિયા દ્વારા પ્રશ્નો પૂછતા મીડિયા સાથે મેડિકલ ઓફિસર દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું ડોક્ટર આદિત્યરાજ રાજસિંહ ગોયલ દ્વારા દર્દીઓના સાથે પણ ખરાબ વર્તન હોવાનું સામે આવ્યું હતું આ બાબતને જાણ સ્થાનિક આગેવાનો થતા હોસ્પિટલ દોડી આવ્યા હતા વલ્લભીપુર તાલુકાના ભાજપના પૂર્વ શહેર પ્રમુખ દ્વારા આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરાઈ હતી આવા બે જવાબદાર તબીબ અધિકારીઓ સામે પગલા લેવા સ્થાનિક લોકોની માંગ ઉઠી હતી ત્રણ વાગ્યાનું પીએમ માટે આવેલું છે આપ પીએમ કેમ નથી કરતા કોણ ના પડે અરે કર્યું નથી ને અત્યારે વાગ્યા કેટલા અત્યારે વાગ્યા કેટલા વાગ્યા કેટલા અત્યારે વાગ્યા કેટલા અત્યારે કેટલા વાગ્યા તમારો પ્રશ્ન તમારો હું જ પ્રશ્ન પૂછું છું મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ મારું કામ પ્રશ્ન પૂછવાનું હે તમે શું થાવ છો એમ કોના હું મીડિયામાંથી છું હું કોઈ સગાવાલા નથી તો કોને લેવા દેવા કોને લેવા દેવા એક મિનિટ એક મિનિટ એક મિનિટ કોને લેવા દેવા હા તમારી યાર શું લેવા કેમ મારી સાથે કોણ લેવા દેવા તમે એક સરકારી કર્મચારી છો મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી એટલે એવો તમને હક કોને આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નો જવાબ નહીં દેવાનો મેં એવું ક્યાં કીધું તો કોને કીધું તમારો કહેવાનો મતલબ શું થાય એમ નહીં કહેવાનો મતલબ શું થાય એક મિનિટ એક મિનિટ કહેવાનો મતલબ શું થાય અમારો પ્રશ્ન શું છે એમ પૂછો અરે પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ પ્રશ્ન શું છે તમે બોલો 3 વાગ્યા નું પીએમ માટે આ બોડી આવી છે તો કેવી રીતે હોય સમજાવો ને કરવાનો છે કે નથી કરવાનો અરે કરવાનો છે પણ એમ નહીં શું હોય ઈ ક્યો ને કોણ જવા દેશે તમે હું તમને રોકું છું તો હું પીએમ કરવા જાવ છું અરે પણ 3 વાગ્યા નો પ્રશ્ન છે હાલમાં ઉધિમાં કેમ નહીં શું નામ આપનું નામ તો કેવો ડોક્ટર આદિત્યરાજ સીબી ગોહિલ અચ્છા ડોક્ટર આદિત્યરાજ સિંહ ગોહિલ બી ગોહિલ ઓકે ડેપ્યુટેશન માં આપ છો અત્યારે અહીંયા હા મેડિકલ ઓફિસર છો અચ્છા મેડિકલ સર છો કઈ જગ્યાએ અહીંયા અહીંયા હાલમાં તો મેડિકલ ઓફિસર છો સીમાં સી એચ સી સી એચ સી ઓકે તીન પે હાલમાં જે સરકારી હોસ્પિટલ ની અંદર જે બનાવ બન્યો છે શું કહેશો અબા આમ તો પોસ્ટ ઓફિસ માં જે નોકરી કરે છે એ ભાઈને ટકાવતા રાત્રી ના 3 વાગે અહીંયા હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનું એનામાં સેન્સ હોય એવું કાંઈ છે નહીં બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડોક્ટર છે તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવાઈ ગયો પણ હાલની પરિસ્થિતિ જોતાં ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈએ પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને તો સાહેબને મેં કીધું સાહેબ આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા તો પણ આ બોડીનું પીએમ થયેલું નથી